બનાસકાંઠા જિલ્લામાં 7મી મે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ, જેમાં 12 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થઈ ચૂક્યા છે. જ્યાં આ ઈવીએમ મશીનોને તંત્ર દ્વારા જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે લાવીને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવે છે. જ્યાં પોલીસ અને એસઆરપીના જવાનો ચુસ્ત પોલીસ સુરક્ષા નિગરાની વચ્ચે તેની દેખરેખ રાખી રહ્યા છે. દરેક સ્ટ્રોંગ રૂમ આગળ લગાવેલા સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ એલઈડી સ્ક્રીન લગાવવામાં આવ્યું છે. જ્યાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઈવીએમમાં કોઈ છેડછાડ ન થાય તે માટે દિવસ રાત એલઈડી સ્ક્રીન ઉપર બાજ નજર રાખી તેનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ કાર્યકરો દ્વારા સતત તેનો પહેરો ભરવામાં આવી રહ્યો છે. એલઈડી સ્ક્રીન ઉપર દેખાતા દરેક સ્ટ્રોંગ રૂમ આગળ થતી પળે પળની હલચલ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. ઈવીએમ ઉપર પહેરો લગાવી બેઠેલા કોંગ્રેસના કાર્યકરો રમણજી દલાજી ઠાકોરે કહ્યું કે અહીં જે ઈવીએમ લાવીને મૂકવામાં આવે છે તેની દેખરેખ માટે અમે દિવસે 4 લોકો અને રાત્રે 4 લોકો એમ દિવસ રાત વારાફરતી પહેરો લગાવીએ છીએ.
લોકસભાની ચૂંટણી પત્યા પછી EVM machine જે બધા ગામોથી અહીંયા જગાણા કોલેજમાં લાવ્યા, એ જ બધા સ્ટ્રોંગ રૂમમાં અલગ અલગ લગભગ 16 રૂમ છે, એ 16 રૂમમાં મૂક્યા છે અને એની દેખરેખ લગાવી છે અને એલઈડીના મારફતે અમે દેખરેખ રાખીએ છીએ. 4 જણ રાત્રે ને 4 જણ દિવસે. અત્યારે 4 જણ ગયા અને 4 બીજા આવે છે.
It's 11:07 a.m.
છું અત્યાર સુધી દેખરેખ રાખું છું. હું કોંગ્રેસમાંથી છું.